મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. લોકસભામાં જ્યારે વકફ બિલ રજૂ થઈ રહ્યું હતું ત્યારે રાહુલ ગાંધી સૂઈ ગયા હતા. જી હા મિત્રો, સોશિયલ મીડિયા પર એક સમાચાર એવા પણ હતા કે સંસદમાં ઊંઘી ગયા હતા, જે બાદ બીજેપી સાંસદે સૂતેલા સાંસદને મજાક ઉડાવી હતી. જો કે આ વાયરલ સમાચારને આધારે અમે પુષ્ટિ કરી શક્યા નથી કે જ્યારે લોકસભામાં વકફ બિલ સુધારા પર ચર્ચા થઈ રહી હતી ત્યારે સંસદની મજાક ઉડાવવામાં આવી હતી. તો સોશિયલ મીડિયા પર એક વીડિયો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયોમાં લોકસભાના વિપક્ષી નેતા અને રાયબરેલીના કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ આ તસવીર અને વીડિયો શેર કરી એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે ગુરુવારે જ્યારે મોદીજીના કેન્દ્રીય લઘુમતી મામલાના મંત્રી કિરણ રિજિજુએ લોકસભાના વકફ સંશોધન બિલ રજૂ કરીને રહ્યા હતા ત્યારે રાહુલ ગાંધી માથા નીચે હાથ રાખીને લોકસભામાં આરામ ફરમાવી રહ્યા હતા. સોશિયલ મીડિયા પર એક સમાચાર એવા પણ હતા કે એક સાંસદ ઊંઘી ગયા હતા, જે બાદ બીજેપી સાંસદના સૂતેલા સાંસદને મજાક ઉડાવી હતી. જો કે આ વાયરલ સમાચારને આધારે અમે પુષ્ટિ કરી શક્યા નથી કે જ્યારે લોકસભાનું વકફ બિલ સુધારા ચર્ચા થઈ રહી હતી ત્યારે આ સાંસદની મજાક ઉડાડવામાં આવી હતી. સોશિયલ મીડિયા પર વીડિયો શેર કરવામાં આવ્યો હતો. સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર આવા ઘણા હેન્ડલ છે જેના આ પોસ્ટ પર કરવામાં આવી હતી, જેમાં દાવો કરવામાં આવ્યો હતો કે ચર્ચા બાદ રાહુલ ગાંધી સૂઈ ગયા હતા. આટલું જ નહીં, દાવો કરનારને રાહુલ ગાંધીને લોકસભામાં સૂઈ ગયેલા તસવીરો પણ શેર કરી છે. જોકે આ વાયરલ થયેલ વીડિયો ટીવી નાઇન ગુજરાતી પર પુષ્ટિ કરવામાં આવી નથી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.